હિંડોળાની અંદર અત્યારે દેશ જીવી રહ્યો છે. સમજાયું ને? 60-40. હવે તો એકતા કરવાનો દિવસ છે. સમાજોમાં વાંચી આ ફલાણા ગામની અંદર નિહણીના સન્માન, ફલાણા ગામમાં વડીલોના સન્માન. ડોહાને તો પૂછો, હે, સ્ટેજ ઉપર એક 150 રૂપિયાની શાલ ઓઢાડી અને ડોહાને રાજી કરી દીધો. ઘરના ખૂણામાં આજ વડીલોની સ્થિતિ શું? કડબીની ડેલીમાં સવારે ઘરનું ઘર ઉંબરો ઓળંગીને બારે જાય ને તો મા બાપને પગે લાગીને નીકળતો, અને સાંજે ઘરે આવે ને તો એ મા બાપને પગે લાગતો. આ કણબી હતા, આ કડવા પાટીદારનો છબી હતી. આજે મા બાપના વારા થવા લાગી ગયા. આજે મા બાપના વારા થવા લાગી ગયા. પણ હું તો એમ કહું કે બે દીકરા કે ત્રણ દીકરા ત્યાં સુધી વારા, પછી તો વાં એક એક પછી શું કરતો? એ વારાવારી સિસ્ટમ આમી નહીં હાલે. પછી આ સ્થિતિ છે. અને આ જે ગુંગળા અને આ જે દુઃખ છે ને, એ દુઃખ મટાડવા માટે હું આ પાંખીનું બીજારોપણ કરવા આવ્યો છું. આજે રત્નાપર સમાજવાડીમાં ભગવાનના મંદિરના પાટોત્સવ નિમિત્તે આજ સત્સંગનું મૂળ સાર આ પાંખી આપવા આવ્યો છું. કાંઈક એક વસ્તુ આપીને જવી જોઈએ, સાધુનો ધર્મ છે. હે, પાંખી આપવા આવ્યો છે. અને રત્નાપર પહોંચ્યું ને તો 143 ગામ પહોંચશે આ તમને કહું છું. અને એક દિવસ રત્નાપર ત્યાં પહોંચશે એ વિશ્વાસથી હું આવ્યો છું અને એ વિશ્વાસથી તમને કહી રહ્યો છું. કારણ કે આવ્યો ને સમાજ હમણાં મંદિરમાં, હે, તે મંદિરનો મેઇન ગેટ હતો ને, ગેટની બે બાજુ જુવાન છોરા ઊભા હતા લાઈન કતારમાં. એમાં પાછું વળી મગનભાઈએ મને કીધું આ બધા કચ્છમાં રહે રહ્યા, એટલે મારી છાતી ફૂલી ગઈ. મેં કહ્યું વારે વા ગામ જીવતું. હા, આપા જો ને મથલડી માથે તો ઓલાઈ ગયો હે. કોક ઘર, કોક ગામમાં 5 ઘર ખોલાય, કોકમાં 2 ઘર ખોલાય, કોકમાં 10 ઘર ખોલાય, ડેલી બંધ થઈ ગઈ. હે, ગામ જીવતું હોય અને જીવતું ગામ હોય એમાં આશા રે.
પહેલા ઓધવરામજી મહારાજ ગામો ગામથી દશાંશ માંગતા, દશાંશ દાનની, ધર્માદુ દશાંશ કાઢજો, આવું મહારાજ શ્રી કહેતા ઓધવરામજી મહારાજ. અને એ પરંપરા પાટીદારની અંદર ચાલુ થઈ ગઈ હતી એ પરંપરા. અને દશાંશ શું કાઢતા ખબર હે? મને મારા ગુરુજી શબ્દ કહ્યું, પછી મેં કીધું ગુરુજી એ તમે કોરાઈ કેને કહેવાય? એક પાટી ઘઉં. મને કે એક પાટી ઘઉં દાન દેવાની ઓધવરામે પાટીદારને ઉપદેશ આપ્યો હતો. અને પાટીદાર સમાજ એક પાટી ઘઉં લક્ષ્મીનારાયણના મંદિરમાં ભેગો કરતા અને એ ઘઉં બધો ભેગો થઈ જાય ને એ વાંઢાએ પહોંચાડતા. આ ગામો ગામમાં પ્રથા હતી, હવે એ નથી ભલા, હવે નથી ના, હવે વાંઢાએ Iswar Ashram વેચાતું લે ઘઉં, હવે નથી પ્રથા બંધ થઈ ગઈ. બંધ કેમ થઈ તો આ બાબાઓને ખબર. હવે દોવા કહેતા ચોરા નથી માનતા, અમે શું કરીએ? માથાકૂટ મગજ જેવો રોટલો યાર ખાઈ લે મજા નથી બહુ બોલવામાં. મને તો હમણાં હાલી જાઉં એટલે હું મને વાંધો ના આવે બોલવા, પણ મને ભાગ રાખવો પડે થોડોક, વળી આવતી સાલ આવું પણ વિશ્વાસ છે કે અવાજ છે, કારણ કે ઓધોરામ માગ રાખશે. પહેલા એ ઓધોરામજી મહારાજ આવો ઉપદેશ દેતા કે કાંક દશાંશ દાન કાઢજો. તળાવ હોય ને તો તળાવનું ઓઘન ન હોય તો તળાવ તૂટી જાય, એટલે ઓઘન હોવું જરૂરી છે. દીકરી 15-18 વર્ષની થાય, આ પ્રથા બંધ થઈ ગઈ. આ છોરીને માઉને કહું કે તમારી દીકરી 15-18 વર્ષની થાય ને ત્યારે મામા માસીમાં મૂકજો. કેમ? મામા માસીમાં મૂકજો, ગોવા કે ઉમાં ફેરવામાં મૂકજો. મામા માસીમાં છોરી જાય ને તો છોરીમાં સંસ્કાર આવે, કારણ કે એનો કાન વીંધવાનો હોય ને જે શબ્દનો, એની જનેતા ન વીંધે ને એની માસી વીંધી જાય. કોક શબ્દ એની અંદર વાવાનો હોય ને એની મા ન વાવી શકે કે એની દાદી ન વાવી શકે ને એ એની ફઈ વાવી જાય. એટલા માટે એ માસી ફઈમાં છોરીને મુકાય. આજે પ્રથા બંધ થઈ ગઈ ને એટલા માટે આ છોરી કયું નથી કરતી. આજે સમાજની સ્થિતિ એટલી બધી ભયંકર થઈ ગઈ હમણાં.
અત્યારે સ્થિતિ જોઈ રહ્યા ને તો એમ લાગે કે અત્યારે જે આપણે લક્ષ્મીનારાયણ ભગવાનની તિથિ ઉજવી રહ્યા ને, દાયકા પછી કેમ થશે? મંદિરનો ઘંટ સલામત રહેશે કે નહીં રહેશે? એમ તો આવો સમય આવી રહ્યો છે. એટલા માટે આપણા ઘરની દીકરી અને સંતાનને સમય દેજો, સંતાનને સમય દેજો. આજની માં, હવે આકરું ચાલ પીરું થોડું, વાંધો નથી હે? બાબાને શેની બીક હોય યાર. આજે 5-8 વર્ષની છોરીઓ જે કાચી અવસ્થા વાળી, એ દીકરીની પરવરિશમાં માં તૂટી પડે. આ સચ્ચાઈ છે. માં આળસુ બની ગઈ. આજે નલકો ચાલુ કરો ને પાણીનો ગળો ભરાઈ જાય, બટન ચાલુ કરો લોટ ધરાઈ જાય, કઈ કમરને માર પડે. છતાં પણ મા કને સમય નથી પોતાના છોરા હારું. અત્યારે કાચી અવસ્થા બાળકની હોય અને એવી જ રીતે દીકરો હોય, છોકરો નાનો હોય ને, તો બાપ કને સમય નથી. થોડુંક સંતાન કને બેસજો, થોડાક સંતાનને બાજુમાં બેસાડજો. એક નાનું છોકરું, 8-10 વર્ષનું છોકરું, એની માને કીધું કે માં, એક વાત કરવી છે. તો કે બોલ બોલ બેટા. તો કે માં, મને 50 રૂપિયા છે, 50 રૂપિયા. પણ માં એક વાત સાંભળ, 50 રૂપિયા પછી દેજે, પણ પેલી મારી વાત સાંભળ્યા, માખી જેવી વાત, પેલી વાત સાંભળી લે. સાંભળો કે 50 રૂપિયા તું મને દે ખરી, પણ પૂછજે નહીં કે શેના રૂપે, અને જો વિશ્વાસ હોય તો મને તું 50 રૂપિયા દે. તો કે ભલે, વાંધો નહીં. એ 8 વર્ષના છોકરાને 50 રૂપિયા દીધા એની માએ. 50 રૂપિયા છોકરો લઈ એની મા કને ગયો, જુદો પડ્યો. 4 દિવસ થયા અને વળી એની માને કીધું કે માં, 50 રૂપિયા દે ને. પણ માં પૂછજે નહીં, પણ એટલો તું વિશ્વાસ રાખજે કે 50 રૂપિયા હું નહીં ખોટા માર્ગે લઈ જાઉં અને 50 રૂપિયાથી હું નહીં બગડું, આટલો તું વિશ્વાસ રાખજે. એમ ફરી 50 રૂપિયા, એમ એક વાર, બે વાર, ત્રણ વાર, એમ લગભગ એને 2 ખણ મહિના સુધી આવું ચલાવ્યું. 5-8 દિવસ થાય અને 50 રૂપિયા માંગે, 5-8 દિવસ થાય અને 50 રૂપિયા માંગે, એમ કરતા કરતા 2 મહિના નીકળી ગયા. 2 મહિના રહી અને એક દિવસ એ છોકરો એને બાપ સાંજે ઘરે આવ્યો. એને બાપને કીધું તો બાપુજી એક વાત કરવી. તો કે હા બોલ. કે તમારો એક દિવસનો પગાર કેટલો? સાંભળજો, આપણે કહીએ ને કે છોરું ફીટી ગયું, ક્યાંથી બગડેલું જોજો. આપણા ઘરની ઓલાદ બગડી ક્યાં છે ને એ આ એના માટે વાત કરી રહ્યો છે. છોકરે એના બાપને કીધું કે બાપુજી તમારો એક દિવસનો પગાર કેટલો? તેને બાપુજી એના છોકરાને કીધું કે દીકરા મારો એક દિવસનો પગાર 1600 રૂપિયા છે. એટલે એક દીનો 1600 રૂપિયા એટલે એ સુખી સંપન્ન ઘર હશે ને? હે, હમણાં થોડાક દિવસ પહેલા મેં મોબાઈલમાં જ વાંચ્યું હતું, આઈફોન આવે ને, સારો આવે ને આઈફોન, આઈફોન કંપનીનો માલિક, આઈફોન કંપનીના માલિકે એના છોકરો 18 વર્ષનો થયો ને ત્યારે મોબાઈલ લઈને દીધો. આપણે કેટલી તકડ કરી રહ્યા? આપણે તકડ કરી રહ્યા કેટલી? આઈફોન કંપનીનો માલિક એનો છોકરો 18 વર્ષનો થયો ને ત્યારે એના છોકરાને મોબાઈલ લઈને દીધો. અહીંયા છોકરે કીધું કે તમારો એક દિવસનો પગાર કેટલો? તો કે 1600 રૂપિયા. બરાબર. એના બાપુજીને કીધું કે અચ્છા બાપુજી, તમને એ 1600 રૂપિયા દે તો તમે કેટલા કલાક કામ કરો એના ઘરે ઓફિસમાં? તો કે 8 કલાક. તો કે જો એ 1600 રૂપિયા તમને દે અને તમે 8 કલાક એની કને તમે એને 8 કલાક આપો તમે કંપનીમાં, તો એને હું 50-50 રૂપિયા એની મા કને જે લીધા હતા ને એ પૂંજી ભેગી કરી હતી, એમાંથી 1600 રૂપિયા ગણી એને બાપુજીને કીધું, બાપુજી આ 1600 રૂપિયા લો. અને બાપના હાથમાં 1600 રૂપિયા. એ કે આ 1600 રૂપિયા લો અને 8 કલાક મારા ભેગા રહો ને. જો હું તમને 1600 રૂપિયા દેતો હોય અને તમે 8 કલાક એના કારણે તમે ઓફિસમાં કામ કરવા માટે તૈયાર થાઓ છો, તો આજે હું તમને આ 1600 રૂપિયા આપું છું અને 8 કલાક મારા ભેગા રહો. સમજાણી વાત? સમજાયેલું ને? એમ આપણે પૈસા પાછળ દોડતા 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 આપણા સંતાન માટે આપણી કને સમય નથી. અને જ્યારે એ સંતાનને ઘડવાનો, એની અંદર ઘડતર કરવાનો જે સમય હોય ને એ સમય ઉપર એનામાં ઘડતર નથી થતી. અને પછી જ્યારે એકદમ રડાય બોર બની જાય, અને પછી આપણે જણ ત્યાં વાયુ કરી કે હવે છોરા કયું કરતા નથી. સમય ઉપર સંતાનને જો સમય દીધો હોત ને તો એ સંતાન આપણી દિશામાં રહે, ઘરની દિશામાં, અને ઘરની ધરોહરતાની ડેલી પકડત પકડત ને પકડત. એટલા માટે આજે સંત હૃદય સાધુ સ્વભાવ એટલું કહું કે 5-8 વર્ષનું છોકરું હોય ને એ છોકરાની માં આળસુ ન બને. દાખલા તરીકે એક તમને ગુરુ મંત્ર દઈ દઉં. 5-8 વર્ષની જે છોરા ને એની માઉને ભાઈ ગુરુ મંત્ર લેવા જેવો. જે મોબાઈલના કારણે છોરું જીદ કરતું હોય ને એવા છોરાની માઉને કહું કે સાંભળશો કહું. હવે તો ઓલો શું કહેવાય, ઓલો સ્ક્રીન વાળો મોબાઈલ શું કહેવાય, હવે તો ડોસી કને મોબાઈલ આવી ગયા.
ડોસીને હાલતા નથી હવે.
હે હવે તો 60-65 વર્ષની ડોસી જો ડોહાને ફોન કરે
હા, વિડીયો કોલ.
ને કોક કોક ડોસી એમ કે હવે તો અમને મન મજો આવ્યો, જીવા દો ને કે જીવો, વાંધો. અત્યારે 60-65 વર્ષની જે પેઢી છે ને એ અઢીટાના ખૂણામાં જે જીવ્યું હોય ને એને ખબર બહુ કપરો સમય હતો એના માટે. અત્યારે 5-8 વર્ષનું છોકરું હોય અને એ છોકરાની માઉને આ મારી એક ભલામણ છે, આ એક ગુરુ મંત્ર છે કે છોકરું તમારી પાસે મોબાઈલ માંગે તો એને મોબાઈલ ન દેજો. અને એની સામે મને ખબર તમારી અંદર સવાલ જન્મ્યો, અંદર સવાલ એક જન્મ લઈ ગયો કે છોકરુંને મોબાઈલ ન દે તો છોકરું જીદ કરે. છોકરું તમે મોબાઈલ નહીં દો એટલે છોકરું શું કરશે? રોશે. રોવા છતાં મોબાઈલ નહીં દો તો એ છોકરું શું બપોરે જમવાનું ટાણું થશે તે જમશે નહીં. એ જમે ન જમે અને તમે તો એને મોબાઈલ ન દે. થોડા કઠણ થઈ જવો, કઠણ થવું પડશે. જો તમારી વૃદ્ધાવસ્થાને સલામત રાખવી હોય ને તો કઠણ થજો. 5-8 વર્ષનું છોકરું મોબાઈલ માટે રોવે તો રોવા દેજો. 5-8 વર્ષનું છોકરું મોબાઈલ માટે એક ટાણું ભૂખ્યું રહે તો ભૂખ્યું રહેવા દેજો. 5-8 વર્ષનું છોકરું મોબાઈલ હારું કરી અને એક રાત ન હોય તો આખી રાત એને જાગવા દેજો.
છોરું મોબાઈલ માંગે, તમે ન દો શું આપઘાત કરશે? તમે મોબાઈલ નહીં દો તો છોરું શું ઘર ઘર કે ફળિયું કે ગામ મૂકીને ભાગી જશે? શું કરશે? છોકરાને તમે મોબાઈલ નહીં દો તો છોકરું શું કરશે? મેં હજી સુધી નથી સાંભળ્યું કે મોબાઈલ નથી તો છોરા આપઘાત કર્યો. કે સાંભળ્યું ગણબીમાં? છોકરું રોવે, ભલે રોવે, રોવા દે. છોકરાને મોબાઈલ ન દો તો એ છોકરું એક ટાણું નહીં જમે, ભલે ભૂખ્યું રહે. એક ટાણું ભૂખ્યું રહેશે એટલે મરી નહીં જાય, મરી જશે. છોકરો કદાચ મોબાઈલ ન દો તો આખી રાત નહીં હોય, ભલે ન હોય, એમ સમજી લેજો તમે જાગરણ કરી કરીને મોટી થઈ હો. હે, ગૌરી પૂજામાં ઘણી કરી હે, સમજી લેજો કે એ એક એની પૂજા. હે, આખી રાત ભલે ન હોય, આખી રાત રોવે તો રોવા દેજો, પણ એક રાતનો ઉજાગરો એની સવાર કંઈક સારી બનાવી દેશે. અને એ જ સંતાનની અંદર એટલે મોબાઈલ માંગે અને રોવે છતાં મોબાઈલ ન દેવો. છોકરું મોબાઈલ માંગે અને ન જમે ભૂખ્યું રાખવું. છોકરું મોબાઈલ માંગે અને આખી રાત ન સુવે તો ભલે જાગે જાગવા છતાં પણ ન દેવું. અને એ જ છોકરાને મોબાઈલ દેવું કઈ એનામાં વિવેક બુદ્ધિ જાગી જાય. જેમ કીધું ને આઈફોનનો માલિક, એનું છોકરું ની અંદર વિવેક બુદ્ધિ આવી ગઈ ત્યારે સામેથી મોબાઈલ લઈને આપ્યો. જે આખા વિશ્વને મોબાઈલ પૂરો કરતો હોય એના છોરાને નથી શકે. વોશિંગ્ટનની વાત છે, અમેરિકામાં હમણાં મેં વાંચ્યો તો વિષય પકડ. એટલે આપણું સંતાન જ્યારે એનામાં વિવેક બુદ્ધિ જાગી જાય ને ત્યારે, અને મોબાઈલથી શું થાય, આજનું છોકરું જિદ્દી બની જાય. અને હમણાં મેં એક બહુ સરસ વાંચ્યું હતું, જેવી રીતે આપણા હિન્દુ ધર્મની અંદર એક વ્રત છે એકાદશી. એક પેલા બાઈ એકાદશીના ભજન કરતી એકાદશી. એટલે હમણાં જૈન સંપ્રદાયની અંદર મેં વાંચ્યું ડિજિટલ એકાદશી. એટલે મને રસ જાગ્યો કે આ ડિજિટલ એકાદશી એટલે શું? બહુ સરસ મજા આવી મને ડિજિટલ એકાદશી. એટલે ડિજિટલ એકાદશી એટલે શું કે એકાદશીના દિવસે સવારમાં ઉઠી નાહી ધોઈ અને મોબાઈલ સ્વિચ ઓફ કરી અને મંદિરમાં મૂકી દેવા, એ ડિજિટલ એકાદશી. એટલે મોબાઈલને એકાદશી રખાય. આખો દિવસ મોબાઈલ મંદિરમાં અને સાંજે એકાદશીનું વ્રત પૂરું થાય એટલે મોબાઈલ હાથમાં લેવાનો. એટલે એનામાં મેં વાંચ્યું ઘણું બધું હતું, પણ ટૂંકમાં કહું એની અંદર એક વાત બહુ સરસ, અને મેં કરી ભલા ડિજિટલ એકાદશી મેં બી કરી.
મને કરવી હતી 12 મહિનાની, પણ થી 3 મહિનાની, 12 મહિનાની નથી લેતી. એટલે આમ હે કઠણ કઠિન. એટલે મોબાઈલ સ્વિચ ઓફ કરી અને એક દિવસ રાખી દેવાથી આપને અનુભૂતિ થશે કે આપણી અંદર મોબાઈલનું વ્યસન કેટલું થઈ ગયું હે, આપણે મોબાઈલના હાવી કેટલા થઈ ગયા. એટલે એનાથી આપણે ખબર પડશે કે આપણા સંતાનની અંદર ઘડતર કઈ રીતની કરવી. અત્યારે આ મોબાઈલ બહુ મોટું નુકસાન કરી રહ્યું છે. પાટીદાર સમાજની અંદર, સમસ્ત સમાજમાં થઈ રહ્યું છે, પણ પાટીદાર સમાજની અંદર અત્યારે નાનું બાળક 5 વર્ષની અવસ્થા મા બાપના હાથમાં નથી. અત્યારે 20 વર્ષની અવસ્થા મા બાપના હાથમાં નથી. અત્યારે 35 વર્ષની અવસ્થા પરિવારના હાથમાં નથી. આ સ્થિતિ સર્જાઈ ગઈ છે અને એની કારણે અત્યારે પરિવાર પરંપરા અને પરિવાર વ્યવસ્થા ઘણી બધી આપણાથી દૂર થતી જઈ રહી છે. એટલા માટે આજે તમારી પાસે એક આ વાંઢાયનો સાધુ અહીં આવી કરી અને તમારી કને એક આ ઝોલી ફરાવે છે કે સંતાનને સમય આપો. તમે સંતાનને સમય આપશો ને તો સંતાન મોબાઈલથી પોતે દૂર થશે. પણ સંતાનને જો આપણે સમય નહીં આપીને, કારણ કે એ ખાલી રહ્યું તો પછી જગ્યા પૂરશે ક્યાંક. પહેલા તો શું રમાતું, પહેલા તો કેવું હતું. હવે અત્યારે તો છોરાને મોબાઈલ ચાલુ કરી દે, હે, અને ટાઢી ગરમ રોટલી, અથાણું, ડુંગળીની પાળ તે રાખી દે અને એ ખાય પડ્યો અને મોબાઈલ જોવે પડ્યો. આજની માં કને સમય નથી. એટલા માટે અમે એક દ્રષ્ટાંત કીધો. છોકરો જે 50-50 રૂપિયાની પૂંજી ભેગી કરી, એટલે 50 રૂપિયા એટલે એની આસ, એનો વિશ્વાસ એને ભેગો કર્યો અને પછી એના બાપને કીધું કે મારી કરીને જો વિશ્વાસની પૂંજી મેં તમને આપું છું, હે, તમે જો એ વિશ્વાસની પૂંજીથી ત્યાં તમે એટલો સમય આપતા હો તો થોડોક મને સમય આપો. એટલે સંતાન માટે સમય કાઢજો. અને જો સંતાન માટે આપણે સમય નહીં કાઢીને તો આ લક્ષ્મીનારાયણ ભગવાનની તિથિ બહુ સલામત નથી, સમજી લેજો. જો આપણે આપણા સંતાનને સમય નહીં આપી તો આપણા ઘરની રક્ષાબંધન બહુ સમય સલામત નથી. જો આપણે આપણા સંતાનને સમય નહીં આપી તો જન્માષ્ટમી આ લક્ષ્મીનારાયણના ચોકમાં બહુ સલામત નથી. અને જો આપણે આપણા સંતાનને સમય નહીં આપી તો આપણા ગામની દિવાળીને પડવો જાજા વર્ષ સલામત નથી. હવે સંભળાયેલું કે એક દી શેરીમાં માર્ગ નતા ને હવે તો ધૂળ ઉડે પડવાના દિવસે.
બદલાયું ને? બહુ બદલાવ થઈ રહ્યો છે. અને એ બદલાવ થતા થતા ક્યાં જઈને પહોંચાશે એના માટે એટલા માટે તમને ટૂંકમાં ઈશારામાં કહું છું કે સંતાનને અને પરિવારને સમય આપજો. અને ઘરમાં ન થતું હોય તો આ બે વાત ચાલુ કરી નાખજો, જેમ બને એમ જલ્દી. એક, ત્રણ ટાણાને જમવાનું, સવાર, બપોર ને સાંજ. ઘરમાં ત્રણ ટાણા છે તો ત્રણ ટાણામાંથી ગમે તે એક ટાણું ત્રણ પેઢી ભેગી બેસીને જમે. એ ઘરમાં ન હોય તો જલ્દી ચાલુ કરી નાખજો. જો ઘરને સલામત રાખવું હોય તો, નકો ઘર તૂટી પડશે, કોઈ નહીં બચાવી શકે, નહીં કોઈ સાધુ બચાવી શકે કે નહીં કોઈ સમાજનો હોદ્દેદાર આવીને બચાવી શકે. કોઈની તાકાત નથી ઘરને, ઈ ઘરને સાચવવું. ઈ ઘર તૂટ્યું તો કોઈ નહીં બાંધી શકે. તમારા ઘરને સાચવવું હોય તો આ જેમ બને એમ જલ્દી ચાલુ કરજો. ત્રણ પેઢી એક આસને બેસીને જમે. અને ઈ જેટલું બને ને એટલું સાંજનું ટાણું કરજો ઘરમાં, સાંજે. આ એક ફરજિયાત. અને બીજું, ત્રણેય પેઢી એક ભેગું આ બીજું કાર્ય નહીં કરી શકે, પણ શરૂઆત એક પેઢી કરશે ને તો એક દિવસ ત્રણ પેઢી એક આસને બેસશે. શું કે ઘરની એક વૃદ્ધ પેઢી, ઘરની એ પહેલી શરૂઆત કોને કરવી એ તો ઘરમાં વડીલને. વૃદ્ધ પેઢી એ ને જે 60 વર્ષથી ઉપરની પેઢી, એ પેઢી રોજ સાંજે નાની મોટી ઘરમાં પ્રાર્થના કરે. આજ કહે ને કે મંદિરમાં કોઈ જતું, સવાર સાંજ કોઈ મંદિરમાં નથી જતું. શું કામ નથી જતું? કારણ કે મંદિરે જવાનો ખોરાક ઘરમાં બંધ થઈ ગયો હોય, એટલા માટે પરિવાર અને વ્યક્તિ મંદિરની આરતીથી દૂર થઈ ગયું અને મંદિરથી દૂર થઈ ગયું. ઘરમાં પહેલા એ ખોરાક જડતો હતો ને એટલા માટે. અને આપણા શરીરને ખોરાક મળે તો જ શરીરમાં શક્તિ રહે, અને ખોરાક ન મળે તો શરીરમાં શક્તિ ન રહી શકે. એવી રીતે ઘરમાં દૈનિક પ્રાર્થના હોવી જોઈએ, ત્રિકાલ સંધ્યા. જે પ્રાર્થના તમને આવડે એક પહેલા વડીલ કરશે ને તો વડીલને જોઈને ઘરનું બાળક જરૂર આજે નહીં તો 4 મહિને બેસશે, બેસશે ને બેસશે. અને ઈ ઘરનું વડીલ અને ઘરનું બાળક બેઠું ને તો યુવા પેઢીને બેહતા પછી વાર લાગશે નહીં. અને એક દિવસ તમારા ઘરની અંદર જ્યોત પ્રજ્વલિત થઈ જશે કે ત્રણેય પેઢી સાથે બેસી અને પ્રાર્થના કરતી હશે. અને જે ઘરમાં ત્રણેય પેઢી સાથે બેસીને જમતી હશે અને જે ઘરની ત્રણેય પેઢી સાથે બેસી અને પ્રાર્થના કરશે ને એ ઘરમાં જન્માષ્ટમી જીવતી રહેશે, એ ઘરમાં રામનવમી જીવતી રહેશે, એ ઘરની અંદર આપણો હિન્દુ તહેવાર સર્વ જીવતો રહેશે. અને ગમે એટલી દુનિયા કદાચ ઉથલ પાથલ થઈ જાય ને આપણા ઘરનો કોઈ વાણ વાંકો કરી શકશે નહીં. આ બે વસ્તુ જેટલું બની શકે ને એટલું ઝડપથી જેના ઘરમાં ચાલુ હોય, જેના ઘરમાં આ બે પદ્ધતિ ચાલુ હશે ને એ ઘરમાં તહેવારો જીવતા હશે, એ ઘરમાં માણસાઈ જીવતી હશે, એ ઘરમાં મર્યાદા જીવતી હશે, એ ઘરમાં વિવેક જીવતો હશે અને એ ઘરમાં સંપ પણ હશે. અને પાટીદારનું ઘર એટલે